Wonderful S R Creation માં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું રાંધણ છઠ ની વાર્તા. આ વિડીયોમાં આપણે રાંધણ છઠના મહિમા વિશે વાત કરીશું. રાંધણ છઠના દિવસે લોકો ઘરે નવા પકવાન તથા અનેક વાનગીઓ બનાવતા હોય છે. લોકો આ દિવસે બનાવેલ વાનગી બીજે દિવસે આરોગતા હોય છે. શ્રાવણ મહિનામાં બે રાંધણ છઠ આવે છે, એક શ્રાવણ સુદ છઠ અને બીજી શ્રાવણ વદ છઠ. ત્યારબાદ શીતળા સાતમનો તહેવાર આવે છે. કેટલાક ઘરોમાં શ્રાવણ સુદ છઠ્ઠે રસોઈ બનાવેલી હોય તે શ્રાવણ સુદ સાતમે ઠંડુ ખાઈને આ ઠંડુ ખાવાની પરંપરા જળવાતી જોવા મળે છે. તો કેટલાક ઘરોમાં શ્રાવણ વદ છઠ્ઠે રસોઈ બનાવીને ચૂલો ઠારીને બીજા દિવસે શીતળા સાતમના દિવસે માતાજીની પૂજા કરીને ઠંડુ ભોજન આરોગવામાં આવે છે. તો કેટલાક ઘરોમાં બંને છઠ્ઠે રસોઈ બનાવીને રાંધણ છઠની રાત્રે ઘરના ચૂલાની કે ગેસની વ્યવસ્થિત સાફ સફાઈ કરીને ચૂલાને પાણીથી ઠારવામાં આવે છે. તેમજ ચૂલા પર છાશ કે થોડું દહીં નાખીને પછી ચૂલ્હા કે ગેસને વ્યવસ્થિત રીતે ઠારીને આ રીતે ગેસની વ્યવસ્થિત સાફ સફાઈ કરીને ત્યારબાદ ગેસ કે ચૂલાની પૂજા કરવામાં આવે છે. આમ ચૂલાને ઠંડુ કર્યા પછી તેનો ઉપયોગ કરવામાં આવતો નથી. એક માન્યતા અનુસાર શીતળા માતા ઘરે ઘરે વિહાર કરવા માટે આવે છે અને ચૂલામાં આળોટતા હોવાથી આ દિવસે સાંજે જ ચૂલા અથવા તો ગેસને વિધિપૂર્વક ઠારવામાં આવે છે. જો શીતળા માતાને ઘરના ચૂલાથી ઠંડક મળશે તો શીતળા માતા સુખી થવાના આશીર્વાદ આપીને બીજા ઘરે જાય છે. માટે રાંધણ છઠની રાત્રે જ ચૂલો ઠારવાની પરંપરા જોવા મળે છે. આધુનિક સમયમાં ગેસ આવી ગયા છે તો ચૂલાની જગ્યાએ ગેસને પણ ઠારવાની પરંપરા રહેલી છે. આમ રાંધણ છઠના દિવસે રાંધેલું બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે આરોગવામાં આવે છે. વળી આ તહેવાર ચોમાસામાં આવે છે, તેથી એક દિવસ ઠંડુ ભોજન જમવાથી શરીરમાં થતા અન્ય વિકારો શાંત થાય છે તેમજ શરીર નિરોગી રહે છે. વળી રાંધણ છઠના દિવસે શ્રી કૃષ્ણના મોટા ભાઈ એટલે કે બલરામનો જન્મ થયો હતો.
તેથી શીતળા સાતમના દિવસે ઘરમાં રસોઈ ન કરવાની પરંપરાનું પાલન કરવા માટે રાંધણ છઠના દિવસે રાંધીને બીજા દિવસ માટેનું ભોજન તૈયાર કરી રાખે છે અને સાતમના દિવસે શીતળા માતાના પૂજન બાદ કથા સાંભળ્યા પછી પહેલાંથી તૈયાર કરેલું ઠંડુ ભોજન ગ્રહણ કરવામાં આવે છે. આમ રાંધણ છઠના દિવસે ગૃહિણીઓ રસોડામાં વ્યસ્ત બની જાય છે અને નવી નવી વાનગીઓ બનાવે છે, જેમ કે થેપલા, બાજરાના વડા, પૂરી, લાડવા, ગાંઠિયા, ચેવડો, ઢેબરા, પાત્રા, ભરેલ ભીંડો, તીખી પૂરી, મીઠી પૂરી, કંકોડાનું શાક, તીખી સેવ, ખીર, મમરાનો ચેવડો, તળેલા મરચાં વગેરે અનેક જાત જાતની વાનગીઓ બનાવે છે. આમ રાંધણ છઠને અલગ અલગ નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસની તિથિને રાંધણ છઠ, હલ ષષ્ઠી, હળ છઠ વ્રત, ચંદન છઠ, તીન છઠ્ઠી, લલહી છઠ, કમર છઠ અથવા પામર છઠના નામથી પણ ઓળખવામાં આવે છે. તો આ રાંધણ છઠનો મહિમા છે. રાંધણ છઠના દિવસે રસોઈ બનાવીને શીતળા સાતમના દિવસે તે રસોઈ ગ્રહણ કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવે તો લાઈક કરશો તેમજ વધારેમાં વધારે શેર કરીને લોકો સુધી પહોંચાડશો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. આભાર.